મજાનું આયોજન કર્યું છે ક્રિકેટ ટુર્નામેન્ટનું અમારા કે કે ઠાકોરની યાદમાં. તો જેપીએલ ક્રિકેટ ગ્રાઉન્ડ, ચિલોડા, ગાંધી.
કરણજી ઠાકોરની યાદમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન રાખ્યું છે. તો મિત્રો, કલાકાર વિશાલ યોગી ક્રિકેટ ટુર્નામેન્ટ વિશે શું કહે છે તે આવી. તો મિત્રો, ચાલો જોઈએ વિડીયો. વિડીયો જોતા પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી ફ્રેન્ડ્સને મારા દરેક ચાહક મિત્રોને જણાવું કે તારીખ 13/9/2025ના રોજ અમારા કુબાથી અમારા કેતનભાઈ સરસ મજાનું આયોજન કર્યું છે ક્રિકેટ ટુર્નામેન્ટનું અમારા કે કે ઠાકોરની યાદમાં. તો JPL cricket ground, Chiloda, Gandhinagar road, મોટી શિહોલી. તો હું પણ આવું છું, તમે બધા પણ આવજો, મળીને મોજ કરી, આવવાનું ભૂલતા નહીં. જય માતાજી.